નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. ઉમેદવારી નોંધાવવાનો આજે અંતિમ દિવસ, ફોર્મ ભરવા પડાપડી. આવતીકાલથી ભાજપના ઝંઝાવાતી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ. કોંગ્રેસ, ભાજપ અને જીપીપી સહિતના પક્ષોએ બાકી ઉમેદવારો જાહેર કર્યા. ચાંદખેડા પોલીસની હત્યાનો ભેદ ઉકેલાયો, બેની ચેઇન સ્નેચિંગમાં સંડોવણી. કોંગ્રેસનો પ્રચાર કરતી સાયકલો તોડી પડાઈ. આજે દેવઉઠી અગિયારસ, ઠેર ઠેર યોજાયા તુલસી વિવાહ. મોદીને હરાવવા અખિલ ભારતીય હિન્દુ મહાસભા મેદાને.
આજે હું તમારી સામે રજૂ કરીશ ક્યાંય ન જોયું હોય કે ન સાંભળ્યું હોય એવું વિશ્વનું સૌથી પહેલું કૌભાંડ. તે છે ભાજપનું પ્રસિદ્ધિ કૌભાંડ. ભાજપની પ્રસિદ્ધિ માટે વિશ્વની મોટી ગણાતી એજન્સીઓની માતબર ફીસ ચૂકવવા ગુજરાતની તિજોરી ખુલ્લી મૂકી દેવાઈ. અવોર્ડ્સ અને પ્રમાણપત્રો દ્વારા વાવવા લૂંટવા ગુજરાતનું ધન જગતભરમાં લૂંટાવવામાં આવ્યું. ઉત્સવ અને મેળાઓની ઝાખમઝોળ પાછળ રાજ્યની તિજોરીના નાણાં પાણીની જેમ ખર્ચાયા. દસ વર્ષથી ચાલતા ભાજપ સરકારના પ્રસિદ્ધિ કૌભાંડ ને અન્ય ભ્રષ્ટાચારથી ગુજરાતને શું મળ્યું? એક લાખ તેતાલીસ હજાર કરોડ રૂપિયાનું દેવું, એટલે કે રાજ્યની તિજોરીમાં છીંડું ને વિકાસના નામે મીંડું. આવો પ્રસિદ્ધિ કૌભાંડ કરનારને ભવ્ય વિદાય આપીએ. દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
કોંગ્રેસ.
ગુજરાત વિધાનસભાની પ્રથમ તબક્કાની ચૂંટણીની ઉમેદવારી નોંધાવવાનો આજે અંતિમ દિવસ છે. ઉમેદવારોએ આજે ભારે પડાપડી કરી મૂકી હતી, જેમાં ખાસ કરીને કોંગ્રેસ, જીપીપી અને એનસીપી સહિતના પક્ષોએ ગત મોડી સાંજે ઉમેદવારોની યાદી જાહેર કરતા ફોર્મ ભરવામાં ભારે ધસારો જોવા મળ્યો. આજે બપોરે ત્રણ વાગ્યા સુધીમાં પ્રથમ તબક્કાની સિત્યાસી બેઠકોની ચૂંટણીની ઉમેદવારોની પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે.
ગુજરાત વિધાનસભાની ચૂંટણી આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ભારતીય જનતા પક્ષ અને કોંગ્રેસ દ્વારા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. હવે રાજ્ય વિધાનસભાની ચૂંટણીમાં ગરમાવો આવી રહ્યો છે. ભારતીય જનતા પક્ષ દ્વારા પચીસમી નવેમ્બર અને છવ્વીસમી નવેમ્બરના રોજ પ્રથમ તબક્કાની સિત્યાસી બેઠકો ઉપર ચૂંટણી પ્રચાર કરવામાં આવશે. રાષ્ટ્રીય ભાજપ પ્રમુખ નીતિન ગડકરી, અરુણ જેટલી સહિત કેન્દ્રના ભાજપના નેતાઓ ઝંઝાવાતી ચૂંટણી પ્રચારના ભાગરૂપે વિવિધ સ્થાનો પર ચૂંટણી સભાઓ સંબોધશે. ભાજપ દ્વારા અઠ્યાવીસ નવેમ્બર પછી રાજ્યમાં પ્રથમ તબક્કાની ચૂંટણીના પ્રચાર માટે એક સાથે છવ્વીસ સ્થળે થ્રીડી ટેકનોલોજીનો ઉપયોગ કરીને મતદારોને સંબોધન કરવામાં આવશે. આ માટેના સ્થળ ટૂંક સમયમાં જાહેર કરાશે.
ઉમેદવારોની પ્રથમ તબક્કાની પસંદગીની જાહેરાત પછી તમામ સત્યાસી વિધાનસભા ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વની સાથે રાજ્યના આગેવાનોને જોડીને સત્યાસી વિધાનસભાની અંદર પચીસ અને છવ્વીસ તારીખે બે દિવસની અંદર સભાઓ યોજવામાં આવશે. જે સભાઓમાં અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય ગડકરીજી, રાજ્યસભામાં વિરોધ પક્ષના નેતા આદરણીય જેટલીજી, અમારા પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય રાજનાથસિંહજી, પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય વેંકૈયા નાયડુજી, ત્રણ પ્રદેશોના ભારતીય જનતા પાર્ટીના માનનીય મુખ્યમંત્રીશ્રીઓ શ્રીમાન અર્જુન મુંડાજી, શ્રીમાન શિવરાજસિંહજી ચૌહાણ, શ્રીમાન રમણસિંહજી, ભારતીય જનતા પાર્ટીના પ્રભારી શ્રીમાન બલબીર પુંજજી, મહિલા મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષા સ્મૃતિ ઈરાનીજી, ભારતીય જનતા પાર્ટીના અખિલ ભારતીય મહામંત્રી શ્રીમાન ધર્મેન્દ્ર પ્રધાન, એવા બીજા મહામંત્રી શ્રી જગત પ્રકાશ નડ્ડાજી, થાવરચંદ ગેહલોતજી, એમના સહિત અનેક રાષ્ટ્રીય આગેવાનોની ટીમ સાથે ભારતીય જનતા પાર્ટીનું પ્રચાર અભિયાન તેજ કરવામાં આવશે. આપે સૌએ નરેન્દ્રભાઈનો આધુનિક ટેકનોલોજી સાથેનો થ્રીડીનો એક શો અહીંયા અમદાવાદમાં જોયો હતો. આગળના દિવસોમાં પ્રથમ તબક્કા તરીકે છવ્વીસ સ્થળો ઉપર આ આધુનિક થ્રીડી ટેકનોલોજીના પ્રયોગથી સભાઓનું આયોજન કરવામાં આવશે.
ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રૂપાલાએ પૂનમ માડમે ભાજપનો પાલવ પકડ્યો છે તે અંગે જણાવ્યું હતું કે માડમ પરિવાર જામનગરનો પ્રતિષ્ઠિત પરિવાર છે અને આજે તેમાં બે ભાગલા પડ્યા છે, તેથી અમે પૂનમ માડમને ટિકિટ ફાળવી છે. ગુજરાત પરિવર્તન પાર્ટીએ મોડી રાત્રે બાસઠ ઉમેદવારોની પ્રથમ યાદી બહાર પાડી છે, જ્યારે અન્ય સંભવિત ઉમેદવારોને સીધા મેન્ડેટ આપી દેવામાં આવ્યા છે. જીપીપીના સ્થાપક અને પ્રમુખ કેશુભાઈ પટેલે ગઈકાલે વિસાવદરથી અને મહામંત્રી ગોરધન ઝડફિયાએ ગોંડલથી ઉમેદવારી નોંધાવી છે.
વિસાવદર તો આ ત્રીજી વખત ફોર્મ ભરવાનો મને મોકો મળ્યો છે અને અહીંની જનતાએ, ભેસાણ અને વિસાવદરની જનતાએ ભૂતકાળમાં મને ખૂબ સ્નેહ અને પ્રેમ આપ્યો છે, ખૂબે ખૂબે ભરીને આપ્યો છે. બહુ મોટી મેજોરિટીથી હું ચૂંટાયો છું. સર્વ જ્ઞાતિ અને સર્વ ધર્મના લોકો સતત મને સ્નેહ અને પ્રેમ આપતા રહ્યા છે. આ વખતે પણ ખૂબ જ પ્રેમથી મને સહયોગ આપશે એવી આશા છે. ફોર્મ મેં ભરી દીધું છે અને ફોર્મની અંદર ભરવા માટે ખાસ આવ્યો. હજુ પણ મારા પ્રવાસમાં અહીંયા આવતો.
જ્યારે કોંગ્રેસે બાકી અડતાલીસ ઉમેદવારોની યાદી જાહેર કરી દીધી છે, તો ભાજપ દ્વારા ચાર ઉમેદવારોને પણ જાહેર કરી દેવાયા છે, જ્યારે એનસીપી દ્વારા પણ ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. ચાંદખેડા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ વિજય દેસાઈની થોડાક દિવસ અગાઉ બે અજાણ્યા ઈસમોએ તેમના ઉપર જીવલેણ હુમલો કરી નાસી છૂટ્યા હતા. ત્યારબાદ કોન્સ્ટેબલનું કરુણ મોત થતા આ અંગે ગુનો નોંધી બે અજાણ્યા ઈસમો વિરુદ્ધ તપાસ ચાલી રહી હતી. ક્રાઇમ બ્રાન્ચે આ બે અજાણ્યા ઈસમો વિજય પરમાર અને રાકેશ સોલંકીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપી ખૂન કર્યા બાદ ઉત્તર ગુજરાત અને હરિયાણા બાજુ નાસી છૂટ્યા હતા. આમ બંનેની વધુ પૂછપરછ કરતા તેઓએ અન્ય ગુનાઓનો ભેદ પણ ઉકેલ્યો હતો.
ભાઈ ભગવાનભાઈ દેસાઈ ઉપર જે જીવલેણ હુમલો થયો હતો, એમાં ખૂનની કોશિશનો ગુનો દાખલ થયો હતો. એમાં બે આરોપીઓની તપાસ દરમિયાન નામ ખુલી પામેલ હતો અને એ આરોપીઓ નાસા ફરતા હતા. તો ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ શહેરની ટીમ છે આ બે આરોપીઓને ઝડપી પાડેલ છે અને તે આરોપીઓને એકનું નામ છે રાકેશ સોલંકી અને બીજા છે વિજય પરમાર. તો બંને આરોપીઓના પૂછપરછ દરમિયાન કરીબ આ ખૂનની કોશિશના ગુના સિવાય પણ કરીબ પચીસ જેટલા ચેન સ્નેચિંગના ગુનાઓ જે અમદાવાદ શહેર અને હિંમતનગર, મોડાસા અને ઇવન હરિયાણા રાજ્યમાં પણ ચેન સ્નેચિંગના ગુનાઓમાં સંડોવાયેલ હોવાનું ખુલ્યું છે.
અને અત્યાર સુધીમાં પચીસ જેટલા ગુનાઓ કર્યા છે. ગુનાખોરીમાં તેમના ગુનાને અંજામ આપતા પહેલા કાળા રંગના પલ્સર બાઇકનો ઉપયોગ કરતા અને મોટા ભાગે રાત્રે આઠ વાગ્યા પછી જ તેઓ ગુનો કરતા. આ અંગે પોલીસે બંને શખ્સોની પૂછપરછ હાથ ધરી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા બાર સાયકલો પ્રદેશ સમિતિથી અમદાવાદ શહેરમાં પ્રચાર અર્થે નીકળી હતી. આ સાયકલ વાનમાં ગુજરાત પ્રદેશ સમિતિ દ્વારા ગુજરાત પ્રજા વિકાસ દર્શન બે હજાર બાર હેઠળ જાહેર કરવામાં આવેલા યોજનાઓની વિવિધ બેનર્સ અને હોર્ડિંગ્સ દ્વારા બતાવવામાં આવી હતી. આ સાયકલ વાહન જ્યાં જ્યાંથી પસાર થતી હતી ત્યાંથી પ્રજાજનોનો ભારે પ્રતિસાદ સાંપડ્યો હતો. આ સાયકલ વાન ગઈકાલે પરિમલ ગાર્ડન પાસેથી પસાર થઈ રહી હતી ત્યારે આઠથી નવ અજાણ્યા શખ્સો આવ્યા હતા અને સાયકલ ચાલકોને શરમજનક ભાષા બોલી પ્રચાર પ્રસાર કરતા અટકાવી ધમકાવી ભાજપના રાજમાં કોંગ્રેસનો પ્રચાર પ્રસાર કેમ કરો છો તેવી વાત કરી હતી. કોંગ્રેસની પ્રચારની સાયકલ વાહનો ઉપર તૂટી પડ્યા હતા અને તોડી નાખી હતી. આ સાયકલ વાહનો ચલાવતા ડ્રાઈવરોને ત્યાંથી ભાગી જવાની ફરજ પડી હતી.
मैं मानता हूं कि भ्रामकता के इस माहौल में गुजरात के लोगों ने मन बना लिया है। कोई ज़रूरत नहीं है कि इस बात का। कांग्रेस सामान्य लोगों की पार्टी है, गरीब लोगों की पार्टी है, लोगों के बीच में जाने वाली पार्टी है। आपने देखा होगा कि ग्यारह साल में मुख्यमंत्री के सचिवालय में जो है वहाँ किसी को जाने के लिए, सामान्य लोग को जाने, चाहे वो खेडूत हो, युवान हो, विद्यार्थी हो, किसी को अंदर आने की परमिशन नहीं थी। वहाँ रेड कारपेट ओनली जो टाटा था, अदानी था, वो लोगों के इसके एजेंटों के लिए खुला था, किसी के लिए सचिवालय का दरवाजा खुला नहीं। कांग्रेस ने इसलिए नया दौर नारा दिया है कि सचिवालय हम आएंगे सत्ता में तो आम आदमी के लिए खुला करेंगे, आम आदमी को इसमें जाने के लिए कोई दिक्कत नहीं पड़ेगी। ये हमारा वादा नहीं, ये हमारा निर्धार है।
આ ઘટનાને સોચી સમજી ચાલ છે અને તેના દ્વારા ભાજપની હિંસક માનસિક વૃત્તિને ક્ષતિ કરે છે તથા આ કૃત્ય લોકશાહી વિરુદ્ધનું છે તેવો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. આજે કારતક સુદ એકાદશી, જેને દેવ પ્રબોધિની એકાદશી કે દેવ ઉઠી અગિયારસ માનવામાં આવે છે. આ દિવસથી લગ્નસરા સહિત તમામ માંગલિક કાર્યોનો પ્રારંભ થાય છે. અમદાવાદમાં અનેક સ્થળે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સોમનાથ મંદિર સહિત અનેક સ્થળે પારંપરિક મેળા પણ ભરાય છે. આજે અષાઢ સુદ એકાદશીથી કારતક સુદ એકાદશી સુધી ચાલતા ચાતુર્માસની પણ પૂર્ણાહુતિ થઈ છે. આજે અમદાવાદના રામજી મંદિર, સ્વામિનારાયણ મંદિર અને કૃષ્ણ મંદિરોમાં રૂકમણી વિવાહના ભવ્ય આયોજનો કરવામાં આવ્યા હતા. અખિલ ભારતીય હિન્દુ મહાસભા આગામી વિધાનસભાની ચૂંટણીમાં સોથી વધુ ઉમેદવારોને ઉભા રાખશે, જે પૈકી પ્રથમ તબક્કાના એકત્રીસ ઉમેદવારોની યાદી જાહેર કરી દેવામાં આવી છે.
આજે પ્રથમ તબક્કાના વધુ દસના ઉમેદવારો જાહેર કરાયા છે. જ્યારે મણિનગર મત વિસ્તારમાં ભાજપના ઉમેદવાર નરેન્દ્ર મોદી સામે અખિલ ભારતીય હિન્દુ મહાસભાના પ્રદેશ અધ્યક્ષ પવન માકન ઉભા રહેશે. આ અંગે અખિલ ભારતીય હિન્દુ મહાસભાના પ્રદેશ અધ્યક્ષ પવન માકને જણાવ્યું હતું કે આગામી વિધાનસભાની ચૂંટણીમાં મુખ્ય એજન્ડા અમારો ગૌ હત્યા કરનારાઓને ફાંસી આપવી જોઈએ તે રહેશે. હિન્દુત્વનું મહત્વ જેવા અનેક મુદ્દાઓને ધ્યાનમાં લઈને ચૂંટણીને અંજામ આપવામાં આવશે.
આ વખતેના ઇલેક્શનમાં મેક્સિમમ સો સીટો ઉપર ચુનાવ લડવાના છે અમે લોકો. આજે અમે લગભગ તેત્રીસ મતદાર આપણે ઉમેદવારોની યાદી અમે જાહેર કરી છે પહેલા તબક્કાની, અને લગભગ હજુ બીજા કાલ સુધીમાં બીજા લગભગ દસેક કેન્ડિડેટ બીજા અમે લોકો જાહેર કરીશું. એટલે સો જેવા કેન્ડિડેટ અમે આ વખતે ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં હિન્દુ મહાસભા લડશે. પાછલા વર્ષોમાં બે હજાર બારમાં આ વખતે અમે યુપી ઇલેક્શન લડ્યા. પહેલા અમે લોકો ભાજપને સપોર્ટ કરતા હતા, કારણ કે હિન્દુવાદી પાર્ટી હતી. એવી છબીના આધારે એવી અમે લોકો એ ટાઈમે હિન્દુત્વના વોટ ડાયવર્ટ ના થાય એટલા માટે થઈને અમે લોકો ભાજપને સપોર્ટ કરતા હતા. પણ હવે ભાજપ કોઈ દિવસ હિન્દુઓનું હવે રક્ષણ કરશે નહીં. એક તો સૌથી પહેલા આપ સૌ જાણીએ છીએ કે ગુજરાતની અંદર વિકાસના નામે હિન્દુ ધર્મ સ્થળોને તોડી પાડ્યા છે. ગાયની હત્યાઓ જડબે સલાહ કરવાનો પરવાનો આપી દીધો છે કે ફક્ત ને ફક્ત મુસ્લિમ વોટ લેવા માટે. હિન્દુવાદી સરકાર હવે અહીંયા રહી નથી અને ભ્રષ્ટાચારમાં સંડવાયેલી સરકાર હવે ક્યારે ગુજરાતનો વિકાસ કરી શકશે નહીં.
અગાઉ યુપીની ચૂંટણીમાં આઠ લાખ પચાસ હજાર વોટ મેળવ્યા હતા. અખિલ ભારતીય હિન્દુ મહાસભાને બ્રહ્મ સમાજે ટેકો આપ્યો છે અને મુખ્ય ઉદ્દેશ એ છે કે મણિનગર મત વિસ્તારમાંથી લડતા નરેન્દ્ર મોદીને હરાવવાનો, જેમણે અત્યાર સુધી હિન્દુત્વની વાત કરીને લોકોને છેતરવાનું કામ કર્યું છે. આથી અખિલ ભારતીય હિન્દુ મહાસભાની મુખ્ય લડત મણિનગરમાં છે. અખિલ ભારતીય હિન્દુ મહાસભાનું ચૂંટણી નિશાન નારિયેળનું છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.